વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7, વિષય સંસ્કૃત, પાઠ 7, વિશ્વાસો નેવ કર્તવ્યમ, વિશ્વાસ ન જ કરવો જોઈએ. તેમાં સૌપ્રથમ આપણે પાઠનો પરિચય મેળવીશું. સંસ્કૃત સાહિત્યમાં નીતિનો ઉપદેશ આપતી અનેક પ્રાણી કથાઓ છે. આ પ્રાણી કથાઓમાં પંચતંત્ર અને હિતોપદેશ નામના ગ્રંથો વિશ્વ પ્રસિદ્ધ છે. તેમાંથી એક બકરી અને તેના બચ્ચાની વાર્તા અહીં રજૂ કરવામાં આવી છે. આ વાર્તા અજાણ્યા માણસોનો વિશ્વાસ ન કરવાની શીખ આપે છે કે કોઈ પણ માણસ છે આપણે અજાણ્યો મળે તો ત્યારે આપણે એનો વિશ્વાસ કદાપી કરવો જોઈએ નહીં. તો આપણે ઘણી બધી એવી વાર્તા બાળકો સાંભળી જ હશે, તો વિશ્વાસ ન જ કરવો જોઈએ. તેમાં સૌપ્રથમ આપણે શબ્દાર્થ જોશી તો અજાહા એટલે કે બકરી, સ્વસ્ય એટલે કે શું થાય છે? પોતાનો, વહી એટલે કે બહાર, શીઘ્રમ એટલે કે ઝડપથી, તિષ્ઠતુ એટલે કે ઊભા રહે, અતઃ એટલે કે આથી, શૃંગાલહ એટલે શું થાય? શિયાળ, ગમનીયમ એટલે કે જવું જોઈએ, નેષ્યામી એટલે કે લઈ જઈશ, ભવાન કહ એટલે કે આપ કોણ, ભવાન એટલે કે આપ, કહ એટલે કે કોણ, વંચકઃ એટલે કે છેતરનારો, લૂચો, પીપલઃ વૃક્ષ, પીપલ એટલે કે પીપળાનું, વૃક્ષ એટલે કે ઝાડ, અન્વ્યસ્યતિ એટલે કે શોધે છે, દૃષ્ટવા એટલે શું થાય છે કે જોઈને, શ્રુત્વા એટલે કે સાંભળીને, ક્રુધ્યસી એટલે કે ક્રોધ કરે છે, પ્રહરતી એટલે કે પ્રહાર કરે છે. તો તેમાં આપણે સૌપ્રથમ વિશ્વાસ નેવહ કર્તવ્ય, તો એમાં પહેલું ચિત્ર આપણે જોઈએ તો તેમાં છે એકમ વનમ અસ્તિ, વને એકા અજા અસ્તિ, સા સ્વસ્ય પુત્રમ વદતિ પુત્ર અહમ બહિઃ ગચ્છામિ, અહમ શીઘ્રમ આગચ્છામિ, અત્ર એવ તિષ્ઠતુ. તો એકમ વનમ એટલે કે એક જંગલ, અસ્તિ એટલે કે છે, વને એટલે કે જંગલમાં, એકાહ અજા, એકાહ એટલે કે એક, અજાહ એટલે કે બકરી, સ્વસ્ય એટલે પોતાના, પુત્ર એટલે કે બેટા, બહિ એટલે કે બહાર, ગચ્છામી એટલે કે જાઉં છું, ગમ એટલે કે ગચ્છ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એક વચન, અહમ એટલે કે કર્તાનું ક્રિયાપદ, શીઘ્રમ એટલે કે ઝડપથી આ અવયવ છે, આ ગચ્છામી એટલે કે આવું છું, આ પ્લસ ગમ સંધિ છૂટી પાડીએ છીએ, ગચ્છ એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એક વચન, અહમ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે, અત્ર એવું, અત્ર એટલે કે અહીં, એવું એટલે કે જ, આ બંને અવયવ છે, તિષ્ઠતુ એટલે કે રહેજે, સ્થા એટલે કે ત્રિષ્ઠ ધાતુનું આજ્ઞાતકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, ભવાન એટલે કે તમે, અધ્યાત કર્તાનું ક્રિયાપદ છે, તિષ્ઠતુ અન્ય પુરુષ એકવચનના સ્થાને ત્રિષ્ઠ એવું મધ્યમ પુરુષ એકવચનનું રૂપ આવવું જોઈએ, પણ અહીં સરળતા ખાતર માનાર્થ અન્ય પુરુષ એકવચન રૂપ વાપરી શકાય છે. એક જંગલ છે, જંગલમાં એક બકરી છે, તે પોતાના પુત્રને એટલે કે બચ્ચાને કહે છે કે દીકરા, બેટા, હું બહાર જાઉં છું, હું જલ્દીથી આવું છું, તું અહીં જ રહેજે.
ચિત્ર બીજું જોઈએ તો તેમાં છે અજાવનમ ગચ્છતિ શિશુ અપી અનુસરમ કરોતિ શિશુ માર્ગં વિસ્મરતિ અતઃ સઃ રોદિતિ શૃગાલઃ શિશું પશ્યતિ સ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. તો તેમાં છે શિશુ એટલે કે બચ્ચું, અપી એટલે કે પણ, આ અવયવ છે. અનુસરણમ એટલે કે પાછળ જવું, માર્ગમ એટલે કે રસ્તો, વિસ્મરતિ એટલે કે ભૂલી જાય છે. સંધિ છૂટી પાડીએ તો વી પ્લસ મુ, ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. શિશુઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ, શિશુ એટલે કે બાળક, બચ્ચું. અંતઃ એટલે કે આથી, આ અવયવ છે. રોદિતિ એટલે કે રડે છે, રુદ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. સહ એટલે કે કર્તાનું ક્રિયાપદ, સહ એટલે કે તે, શૃગાલઃ એટલે કે શિયાળ, પશ્યતિ એટલે કે જુએ છે, દૃશ્ય પશ્ય એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. શૃગાલઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે. સુકોમલમ એટલે કે કૂણું કૂણું, માંસમ એટલે કે વિશેષ્ય નામનું વિશેષણ, માંસમ એટલે શું થાય છે કે માંસ, ખાદિતુમ એટલે કે ખાવા, ખાદ એ ધાતુનું યતત્વ થ કૃદંત રૂપ છે. ઈચ્છતિ એટલે કે ઈચ્છે છે, ઈશ ઈચ્છ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. સહ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે. બકરી જંગલમાં જાય છે, બચ્ચું પણ તેની પાછળ જાય છે. બચ્ચું રસ્તો ભૂલી જાય છે, આથી તે રડે છે. શિયાળ બચ્ચાને જુએ છે, તે કૂણું કૂણું માંસ ખાવા ઈચ્છે છે. ચિત્ર 3 જોઈએ તો તેમાં છે શૃગાલઃ વદતિ ભવાન કઃ કિમર્થ રોદિતિ સમસ્યા જ્ઞાત્વા અતિકરુણતયા સહ વદતિ ચિંતા માસ્તુ અહં માતુઃ સમીપં નેષ્યામિ મયા સહ ચલતુ સા મમ પરિચિતા અસ્તિ. તો ભવાન એટલે કે તમે, કહ એટલે કે કોણ, કિમર્થમ એટલે કે શા માટે, આ અવયવ છે. સમસ્યામ જ્ઞાત્વા એટલે કે સમસ્યા જાણીને, અતિ કરુણતયા, અતિ એટલે કે ખૂબ, કરુણતયા એટલે કે દયા દાખવીને, માસ્તુ એટલે સંધિ છૂટી પાડી તો મા પ્લસ અસ્તુ, ન થાવો, માતુ એટલે કે માની, તારી માતાની, સમીપમ એટલે કે પાસે અથવા નજીક, નેષ્યામી એટલે લઈ જઈશ. ની છે એ ધાતુનું સામાન્ય ભવિષ્યકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એકવચન. અહમ એ કર્તાનું ક્રિયાપદ છે. મયા સહ, મયા એટલે કે મારી, સહ એટલે કે સાથે. વાક્યમાં સહ અવયવનો ઉપયોગ થયો હોય ત્યારે તેની સાથે આવેલા શબ્દને તૃતીયા વિભક્તિમાં મૂકવામાં આવે છે. તેથી અહીંયા મયા એ અસ્મત સર્વનામનું તૃતીયા વિભક્તિનું રૂપ વપરાયું છે. અન્ય ઉદાહરણ જોઈએ તો સીતારામને સહ વનમ ગચ્છતિ. ચલતુ એટલે કે ચાલ, ચલ છે એ ધાતુનું આજ્ઞાતકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન. ભવાન એટલે કે અધ્યતા કર્તાનું ક્રિયાપદ છે. પરિચિતા એટલે કે ઓળખીતી. શિયાળ બોલે છે, તમે કોણ છો, શા માટે રડો છો? સમસ્યા જાણીને ખૂબ દયાથી તે કહે છે, ચિંતા ન કરો, હું તમને માની પાસે લઈ જઈશ, એટલે કે માતા પાસે લઈ જઈશ, મારી સાથે ચાલો, તે મારી ઓળખીતી છે. ચિત્ર જોઈએ ચોથું, તો તેમાં છે અજા શિશુઃ વદતિ અહં ભવન્तं ન જાનામિ મમ માતા વદતિ યત અપરિચિતેન સહ કુત્રાપી ન મમ માતા વદતિ યત અપરિચિતેન સહ કુત્રાપી ન ગમનીયમ ઇતિ. વંચકઃ શૃગાલઃ વદતિ મમ વિષયે મા ચિન્તયતુ પશ્યતુ તત્ર એકઃ પીપલવૃક્ષઃ અસ્તિ તત્ર ભવતઃ માતા અન્વિષ્યતિ. તો આપણે ચોથા ચિત્રમાં જોઈએ તો અજા શિશુ છે, તો અજા એટલે કે બકરીનું, શિશુ એટલે કે બચ્ચું, ભવંતમ એટલે કે તમને, ન જાનામી એટલે કે જાણતું નથી, ઓળખતું નથી, ના જા એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એક વચન, અહમ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે, યત કે આ અવયવ છે, અપરિચિતેન સહ, અપરિચિતેન એટલે કે અજાણ્યા, સહ એટલે કે સાથે, વાક્યમાં સહ છે એ અવયવ આવેલો હોવાથી તેની સાથે આવેલ શબ્દને તૃતીયા વિભક્તિ લગાવવામાં આવેલી છે. કુત્રાપી, તો સંધિ છૂટી પાડી તો કુત્ર પ્લસ અપી, ક્યાંય પણ, આ બંને અવયવ છે. ન ગમનીયમ એટલે કે ન જ જવું જોઈએ, ગમનીયમ છે એ વિધ્યર્થ કૃદંતનું રૂપ છે, ઇતિ એટલે કે એમ, આ અવયવ છે. કોઈની વાત પૂર્ણ થતાં અવતરણ ચિહ્નની પછી ઇતિ જ લખાય છે. વંચક એટલે કે છેતરનારું, ઠગારું અથવા લૂચું, મમ એટલે કે મારી, વિષય એટલે કે બાબતમાં, મા ચિંતયતુ એટલે કે મારી બાબતમાં ન વિચારો, ફિકર ન કરો. ચિંત એટલે કે ધાતુનું પરસ્મૈ પદ આજ્ઞાતકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન. ભવાના એટલે કે અધ્યતા કર્તાનું ક્રિયાપદ છે, પશ્યતુ એટલે કે જેવો, દૃશ્ય એટલે કે પશ્ય છે એ ધાતુનું આજ્ઞાતકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન. ભવાન એટલે કે અધ્યતા કર્તાનું ક્રિયાપદ છે, પીપલ વૃક્ષ, પીપલ એટલે કે પીપળાનું, વૃક્ષ એટલે કે ઝાડ, ભવત એટલે કે તમારી, અન્વિષ્યતિ એટલે કે શોધે છે. સંધિ છૂટી પાડીએ તો અનુ પ્લસ ઈસ, ધાતુનું સામાન્ય કાળ ભવિષ્યકાળ છે, અન્ય પુરુષ એક વચન. માતા એટલે કે અધ્યતા કર્તાનું ક્રિયાપદ છે. બકરીનું બચ્ચું કહે છે હું તમને જાણતું નથી, મારી મા કહે છે કે અજાણ્યા સાથે ક્યારેય પણ ક્યાંય જવું જોઈએ નહીં. લુચ્ચું શિયાળ કહે છે મારી બાબતમાં ફિકર ન કરો, જુઓ ત્યાં એક પીપળાનું ઝાડ છે, ત્યાં તમારી માતા તમને શોધે છે. ચિત્ર 5 જોઈએ તો તેમાં આપણે અજા શિશુ શૃગાલેન સહ ગચ્છતિ તસ્મિન ક્ષણે અજા આગચ્છતિ સ્વપુત્રેણ સહ વંચકં શૃગાલં દૃષ્ટ્વા વદતિ પુત્ર ભવાન એતેન સહ કુત્ર ગચ્છતિ અસ્ય વિશ્વાસઃ ન કર્તવ્યઃ. તો તેમાં કીધું છે શૃગાલેન સહ એટલે કે શિયાળ સાથે, તસ્મિન એટલે કે ક્ષણે તો કે તે વખતે, સ્વપુત્રેણ સહ એટલે કે સ્વ એટલે કે પોતાના, પુત્રેણ એટલે કે બચ્ચા અને સહ એટલે કે સાથે, વંચક એટલે કે લુચ્ચા, શૃગાલમ એટલે કે શિયાળને, દૃષ્ટવા એટલે કે જોઈને, એતેન એટલે કે આની સાથે, એતેન એટલે કે આની અને સહ એટલે કે સાથે, કુત્ર એટલે કે ક્યાં, આ અવયવ છે. અસ્ય એટલે કે આનો, વિશ્વાસ ન કરણીય, વિશ્વાસ એટલે કે વિશ્વાસ ન કરવો જોઈએ. તો બકરીનું બચ્ચું શિયાળ સાથે જાય છે તે જ વખતે બકરી આવે છે પોતાના બચ્ચા સાથે. લુચ્ચા શિયાળને જોઈને કહે છે કે બેટા, તું આની સાથે ક્યાં જાય છે? આનો વિશ્વાસ ન કરવો જોઈએ. ચિત્ર જોઈએ છઠ્ઠું, તો તેમાં છે શિશુ માતુ સમીપમ ધાવતી શિશુમુખાત ઘટનામ શ્રુત્વા અજા ક્રુધ્યતિ અજા શૃંગાલમ પ્રહરતિ શૃંગાલઃ પલાયતે. તો શિશુ માતુ સમીપમ એટલે કે માની પાસે, ધાવતી એટલે કે દોડી જાય છે, ધાવઃ એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, શિશુ એટલે કે કર્તાનું ક્રિયાપદ એટલે કે બચ્ચું થાય છે, શિશુમુખે એટલે કે બચ્ચાના મુખે, ઘટનામાં એટલે કે ઘટના અથવા બનાવ, શ્રુત્વા એટલે કે સાંભળીને, ક્રુધ્યતિ એટલે કે ગુસ્સે થાય છે, ક્રુધ એટલે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, અજા એટલે કે કર્તાનું ક્રિયાપદ છે, શૃંગાલમ એટલે કે શિયાળને, પ્રહરતી, પ્રહરતી એટલે કે પ્રહાર કરે છે, મારે છે, પ્ર પ્લસ હય એટલે કે સંધિ છૂટી પડે છે પ્રહરતીનું, ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, અજા એટલે કે કર્તાનું ક્રિયાપદ, અજા એટલે કે બકરી, પલાયતે એટલે કે નાસી જાય છે અથવા ભાગી જાય છે. બચ્ચું માતાની પાસે દોડી જાય છે. બચ્ચાના મુખે થયેલી ઘટના વિશે સાંભળીને બકરી ગુસ્સે થાય છે. બકરી શિયાળ પર પ્રહાર કરે છે, મારે છે, શિયાળ નાસી જાય છે. ચિત્ર સાતમું જોઈએ તો તેમાં છે અજા શિશુમ વદતિ પુત્ર અપરિચિતસ્ય ઉપરિ કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્યઃ ન મૈત્રી કર્તવ્યા ન કુત્રાપી ગમનીયમ. તો શિશુમ એટલે કે બચ્ચાને, અપરિચિતસ્ય ઉપરી, અપરિચિત એટલે કે અજાણ્યા અને ઉપરી એટલે કે ઉપર, કદાપી તો સંધિ છૂટી પાડી તો કદા પ્લસ અપી કે કદાપી એટલે કે ક્યારેય, આ બંને અવયવ છે. નેવ એટલે કે ન પ્લસ એવ, સંધિ છૂટી પાડીએ તો નેવ ન જ, આ બંને અવયવ છે. કર્તવ્ય એટલે કે ન કરવો જોઈએ, આ વિધ્યર્થ કૃદંતનું રૂપ છે. મૈત્રી એટલે કે મિત્રતા અથવા દોસ્તી, ન ગમનીયમ એટલે કે ન જવું જોઈએ, આ વિધ્યર્થ કૃદંતનું રૂપ છે. બકરી બચ્ચાને કહે છે કે બેટા, અજાણ્યા ઉપર ક્યારેય વિશ્વાસ ન જ કરવો જોઈએ, મિત્રતા ન કરવી જોઈએ ને ક્યાંય પણ ન જ જવું જોઈએ. તો તેમાં આપણે સ્વાધ્યાય આપેલું છે, તો નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. સ્વયસ્ય એટલે કે પોતાના, શીઘ્રમ એટલે કે ઝડપથી, તિષ્ઠતુ વિસ્મરતિ, ખાદિતુમ કરુણતયા નેષ્યામિ, વંચકઃ પીપલવૃક્ષઃ અન્વિષ્યતિ, શૃંગાલેન ક્રુધ્યતિ.
પ્રશ્ન 2 જોઈએ, નીચેના પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. તો તેમાં છે અજા કુત્ર ગચ્છતિ, તો એનો જવાબ આવે છે અજા વનમ ગચ્છતિ. પ્રશ્ન 2, ક રોદિતિ? તો કે અજા શિશુ રોદિતિ. પ્રશ્ન 3, શૃંગાલઃ અજા શિશુમ દૃષ્ટવા કિમ ઈચ્છતિ? શૃંગાલઃ અજા શિશુમ દૃષ્ટવા સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. પ્રશ્ન 4, કઃ વંચકઃ અસ્તિ? શૃંગાલઃ વંચકઃ અસ્તિ. પ્રશ્ન 5, શિશુમુખાતમ ઘટનાં શ્રુત્વા અજા કિમ કરોતિ? એનો જવાબ આવે છે શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા ક્રુધયતિ શૃંગાલમ પ્રહરતિ ચ. પ્રશ્ન 6, અજા શિશુમ કિમ વદતિ? અજા શિશુ વદતિ પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસો નૈવ કરણીયઃ. પ્રશ્ન 7, વાર્તાયાઃ શીર્ષકઃ ક અસ્તિ? વાર્તાયાઃ શીર્ષકમ અસ્તિ વિશ્વાસો નૈવ કર્તવ્યઃ, એટલે કે વિશ્વાસ કરવો જોઈએ નહીં. પ્રશ્ન 3 આપેલો છે, નીચેના શબ્દનો સંસ્કૃત ભાષામાં લખો. તો તેમાં પહેલું છે લૂચું એટલે કે વંચક હ. બીજું છે પીપળાનું ઝાડ, તો કે પીપલ વૃક્ષ હ. ત્રીજું છે બકરી એટલે કે અજા. ચોથું છે તરત એટલે કે શીઘ્રમ. પાંચમું છે અજાણ્યો એટલે કે અપરિચિત હ. છઠ્ઠું છે દોડે છે તો કે ધાવતી. સાતમું છે મારવું એટલે કે પ્રહરતી. આઠમું છે ભાગી જવું તો પલાયતે. પ્રશ્ન 4, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો તેમાં આપણે ઘટનાક્રમમાં આપેલા નથી, આડાઅવળા આપેલા છે, એને ઘટનાક્રમમાં આપણે ગોઠવવાના છે. તો પહેલાં આપ્યું છે કે પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસો નૈવ કરણીય એટલે કે કર્તવ્ય. બીજું આપ્યું છે અજા શિશુ શૃંગાલેન સ ગચ્છતિ. ત્રીજું આપ્યું છે પુત્ર અહમ બહિઃ ગચ્છામિ. ચોથું આપ્યું છે શૃંગાલઃ શિશુમ પશ્યતિ. પાંચમું આપ્યું છે ચિંતા માસ્તુ અહમ માતુઃ પાર્શ્વે નેષ્યામિ. છઠ્ઠું આપ્યું છે શિશુમુખાતઃ ઘટના શ્રુત્વા અજા ક્રુધ્યતિ. તો એને ઘટનાક્રમમાં ગોઠવીએ તો પેલું આવે છે એમાં પુત્ર અહમ બહિ ગચ્છામિ. બીજું આવે છે શૃંગાલઃ શિશુમ પશ્યતિ. ત્રીજું આવે છે ચિંતા માસ્તુ અહમ માતુઃ પાર્શ્વે નેષ્યામિ. ચોથું આવે છે અજા શિશુ શૃંગાલેન સ ગચ્છતિ. પાંચમું આવે છે શિશુમુખાત ઘટના શ્રુત્વા અજા ક્રુધ્યતિ. છઠ્ઠું આવે છે પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસો નૈવ કરણીય એટલે કે કર્તવ્ય. પ્રશ્ન 5 જોઈએ તો પ્રસ્તુત પાઠમાં કર્તવ્ય, ગમનીય જેવા રૂપોનો અભ્યાસ કર્યો. આમ કરવું જ જોઈએ અથવા આમ થવું જ જોઈએ એ અર્થમાં આવા રૂપો વપરાય છે. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અન્ય શબ્દોની રચના કરો. તો એમાં ઉદાહરણ આપણે એક્ઝામ્પલ આપેલું છે દર્શન એટલે કે દર્શનીય, દર્શન કરવા યોગ્ય અથવા જોવા યોગ્ય. પેલું છે તો એમાં ગમન એટલે કે ગમનીય, પાછળ શું લાગે છે તો કે નિય.
બીજું છે પઠન, તો કે પઠનીય. ત્રીજું આપ્યું છે વંદન, તો વંદનીય. ચોથું આપ્યું છે પૂજન, તો પૂજનીય. પાંચમું આપ્યું છે લેખન, તો લેખનીય. પ્રશ્ન 6, તો તેમાં છે ઉદાહરણ મુજબ કોષમાં શબ્દોને ઉપયોગ કરી વાક્ય રચના કરો. તો એક્ઝામ્પલમાં આપ્યું છે બાલહ ખાલી જગ્યા ઈચ્છતિ, કૌંસમાં આપ્યું છે રોટિકા અને ખાદહ. તો બાલહ રોટિકામ ખાદિતુમ ઈચ્છતિ. તો એમાં પહેલી જ છે જે વાક્ય રચના, તો છાત્ર ખાલી જગ્યા ખાલી જગ્યા ઈચ્છતિ, કૌંસમાં આપ્યું છે પાઠ અને પઠ. તો તેનો જવાબ આવે છે છાત્ર પાઠમ પઠિતુમ ઈચ્છતિ. બીજી ખાલી જગ્યા જોઈએ તો શિક્ષક ખાલી જગ્યા ખાલી જગ્યા ઈચ્છતિ, તો કૌંસમાં આપ્યું છે લેખ અને લીખ. તો શિક્ષક લેખમ લિખિતુમ ઈચ્છતિ. ત્રીજી વાક્ય રચના આપેલી છે સરલા ખાલી જગ્યા ખાલી જગ્યા ઈચ્છતિ ક્રીડા ક્રીડ. તો જવાબ આવે છે સરલા ક્રીડામ ક્રીડિતુમ ઈચ્છતિ. ચોથી વાક્ય રચના છે પ્રણવ ખાલી જગ્યા ખાલી જગ્યા ઈચ્છતિ, તો કૌંસમાં આપ્યું છે ચિત્ર દૃશ્ય. તો એનો જવાબ આવે છે પ્રણવ ચિત્તમ દૃષ્ટુમ ઈચ્છતિ. પ્રશ્ન 7, કૌંસમાં આપેલા પદોને આધારે ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં આપને એકહ, એકાહ અને એકમ આપેલું છે. તો તેની પેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા અશ્વઃ ધાવતી, તો તેમાં જવાબ આવે છે એકહ. બીજી ખાલી જગ્યા આપેલી છે ખાલી જગ્યા બાલકઃ ક્રીડતિ, તો તેનો જવાબ આવે છે એકહ. ત્રીજી ખાલી જગ્યા બાલા પઠતિ, તો તેનો જવાબ આવે છે એકા બાલા પઠતિ. ચોથી ખાલી જગ્યા છે ખાલી જગ્યા મંદિરમ અસ્તિ, તો એકમ મંદિરમ અસ્તિ. પાંચમી ખાલી જગ્યા છે ખાલી જગ્યા શાલા અસ્તિ, તો તેનો જવાબ આવે છે એકા શાલા અસ્તિ. છઠ્ઠી ખાલી જગ્યા છે ચિત્રમ પશ્યતિ, તો જવાબ આવે છે એકમ ચિત્રમ પશ્યતિ. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે શબ્દાર્થ કરાવેલા છે તે તમે એક વખત નોંધપોથીમાં હોમવર્કમાં લખજો અને તેને દ્રઢણ કરજો. અસ્તુ.